સામુદાયિક મંડળી 1964માં સ્થપાયેલી અને ભારત સરકારે એ ખારપાટની જમીન નવસર્જ્ય ખેતી માટે નવસર્જ્ય કરવા માટે 875 એકર જમીન ફાળવવામાં આવેલી, જેમાં ભીમપોર, સુલતાનાબાદ, આબવા વગેરે ગામોનો સમાવેશ થાય છે. અને મંડળીને 2-2 એકર જમીન સભ્યો બનાવીને ફાળવી આપવા, જે લોકો જમીન વિહોણા હોય તે લોકોને ફાળવી આપવા આપેલી. 30 વર્ષ સુધી ખેતી ન કરી શક્યા તે બદલ જમીન સરકાર હસ્તક કરવામાં આવેલી. અને હાલ ત્યાર પછી પ્રાંતમાં, કલેક્ટરમાં, મહેસૂલ વિભાગમાં, પછી હાઈકોર્ટમાં લેટર પેટન્ટ અપીલમાં તેમજ ઉપલી કોર્ટમાં સુધી તે લોકો હારતા જ આવ્યા છે, તે લોકોના અળઘટ વહીવટને કારણે. અને હાલ એ લોકોએ હેતુફેર કરીને ખેતી કરવાને બદલે, ખેતી કરવાનો પ્રયત્ન કરવાના બદલે ઝીંગા તળાવ બનાવ્યા છે. એ ઝીંગા તળાવના બહાને પિટિશનને આજીવિકાનું સાધન છે એમ કરીને સ્ટેટસ કો લઈ આવ્યા છે. પણ એ ટકવાનો નથી, કારણ કે જમીન ખેતી કરવા માટે આપેલી, ઝીંગા તળાવ, ઝીંગા ઉછેરનો ધંધો ખેતીની વ્યાખ્યામાં આવતો નથી એવું કાયદા ઇન્કમ ટેક્સવાળા કહે છે. તે સંજોગોમાં એ લોકો ટ્રેડિંગ કરી રહેલા છે, વેપાર કરી રહેલા છે કે ખેતી નથી કરી રહ્યા. ઝીંગા તળાવ બધા મટાવવા પડે. આ હોદ્દેદારોમાં કંઈ દમ નથી. મહેશભાઈ પીઠાવાળા શારીરિક રીતે સક્ષમ નથી. નારાયણ પીઠાવાળાને ધંધામાંથી ભીમપોર સામુદાયિકમાં નારાયણભાઈ પ્રભુભાઈ પટેલને ભીમપોર સામુદાયિક મંડળીના હિતમાં જમીન છોડાવવા માટે, જમીન સરકાર હસ્તક પાસેથી પાછું મેળવવા માટે તેમજ જમીન જે ભીમપોર સામુદાયિક મંડળીની 875 એકર જમીનમાંથી મોટાભાગની જમીન જે એરપોર્ટ રિઝર્વેશનમાં છે તે માટે એ લોકોએ કોઈ પ્રયત્નો કર્યા નથી. મેં અને મારા સ્વર્ગવાસ પિતા શ્રી ધીરુભાઈ ઇજારદારે એના માટે વખતો વખત લાખો રૂપિયા ખર્ચીને એ જમીન બચાવવા પ્રયત્ન કરેલા છે. અને મારી પાસે એને જમીન કઈ રીતે પાછી મેળવવી અને માલિકી હકે મેળવવી તેનો આખો પ્લાન મેં મિટિંગમાં દર્શાવ્યો જ છે. તે સંજોગોમાં ગામનો તો હું ભીમપોર સામુદાયિક મંડળીનો મારા પિતાશ્રી વોલેન્ટરી સભ્ય છે અને તેમને કોઈ જમીન ફાળવવામાં આવી નથી, એટલે વારસદાર તરીકે બી મને કંઈ જમીન જોઈતી નથી. પરંતુ જે રીતનો ગેરવહીવટ મંડીના સભાસદોએ તેમના વેવાઈઓ અને તેમના વગદારો જોડે કર્યો છે, સુભાષ મુનશીએ એમનો વેવાય થાય, સેંકડો એકર જમીન પોતાના નામે કરીને 7 બાર બનાવી દીધી તલાટી સાથે મળીને લોકો સુરતના લોકોને ગેરમાર્ગે દોડીને લાખો રૂપિયા ચાવ કરી ગયો છે, કરોડો રૂપિયા ચાવ કરી ગયો છે. હાલમાં બી એણે એનો બંગલો વેચવા કાઢ્યો છે, જે માધવનગર સરકારી જમીનમાં આવેલો છે. પછી ત્યાં જે છોટુભાઈ કોન્ટ્રાક્ટર છે, એમણે 100 એકર જમીન પોતાના ફેમિલી મેમ્બરોને ફાળવી આપી છે, જાણે પોતાના બાપની જગ્યા હોય ને તેમ. આ બધા મંડીના વહીવટો બહુ બેદરકારી ભર્યા છે અને એ મંડીને બરખાસ્ત કરવાની જરૂર છે. પ્રમુખ અને મંત્રીએ રાજીનામું આપવાની જરૂર છે. નવા યુવાનોને બધો કારભાર સોંપી દેવો જોઈએ, જેથી યોગ્ય અને વ્યવસ્થિત રીતે કાયદાકીય લડત આપીને આટલી મોટી જગ્યા ગામ લોકોને જે દેવાદાર થઈ ગયા છે તે લોકોને પરત મળે અને તે લોકોને આર્થિક રીતે એનો લાભ થાય.